Nossa, é todo um fim de semana vai me parar.
જય માતાજી, શુભ સવાર. કેમ છો બધા ભાઈઓ અને બહેનો? મજામાં ને? તો મજામાં જ રહેવાનું હોય પહેલાં તો. આજે આપણે એક નવો બ્લોગ લઈને આવી ગયા છીએ. તો બ્લોગની શરૂઆત કર્યા પહેલાં આપણે ગણપતિ બાપ્પાના અને સુરત દાદાના દર્શન કરીશું. તો આપણા ઘરના ગણપતિ બાપ્પા, તો જય ગણપતિ બાપ્પા. સુરત દાદા તો જોગ્યા નહીં, આપણે વહેલો ઉઠી જઈએ એના કારણે મિતુભાઈની સ્કૂલ જવાનું એટલે. તો બહારનું વાતાવરણ કેટલું જોરદાર લાગે તો અને જોઈએ મિતુભાઈ ચા નાસ્તો કરી લે. મિતુભાઈ, ચા નાસ્તો કરી લીધો?
હા.
ગુડ મોર્નિંગ, જય માતાજી, શુભ સવાર.
ગુડ મોર્નિંગ, જય માતાજી, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
બોલો.
કશું નહીં.
એવું? અને બહાર તો પવન કેવું મસ્ત ચાલુ છે ને? ગાઈઝ, ટાઈમ થયો છે આપણે કેટલો ખબર છે? છ ને સત્તર થવા આવી છે અને આપણે અત્યારથી જ બ્લોગની શરૂઆત કરી દીધી. તો હવે જોઈએ આગળ શું શું કામ કરીશું એ તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો એટલે જોવા મળી જશે. તો સુધી ચલો, હવે આપણે ઘરનું કામ બીજું કરવાની શરૂઆત કરી દઈએ.
હું એ સ્કૂલે જાઉં.
અને મિતુભાઈ ચાલે સ્કૂલ, તો જય અંબે.
જેમ
તો ગાઈસ, મિતુભાઈ તો સ્કૂલ જતા રહ્યા અને આપણે ચા નાસ્તો કરી લીધો છે. જો મિત્રાજના પપ્પાએ ચા નાસ્તો કરીને બે જાય. મિત્રાજ, ચા નાસ્તો થઈ ગયો ને? હમ તો મિત્રાજના પપ્પાએ ચા નાસ્તો કરી લીધો. સાત ન સાત થઈ છે. અને જો આપણે બાજરી નાખી હતી ને તો કબૂતર કેટલા બધા આવ્યા છે, ડેલી આવશે હવે. રોજ એક કબૂતરો હોય છે, સવાર, બપોરે, સાંજે, ગમે ત્યારે આવી જાય. હા, પોપટને આવ્યા નહીં હજી. પોપટને અમને વાર લાગશે આવતો. પોપટને આવીને તને આપણે કપડાને ધોતા હોઈએ છીએ એટલે પછી પોપટને બતાવાતું નહીં, પણ જો કદાચ ફ્રી હોઈશું ને અને આવશે તો તો બતાવીશું. ચલો, હવે આપણે જઈએ આગળનું બીજું કામ કરવા માટે. તો આગળનું કામ કરવાનું છે આપણે કે જુઓ, રોટલીને બની જશે તે બધું સરખું કરી દઈએ. વાસણ ગોઠવવાના તો વાસણને ગોઠવી દઈએ, પછી રસોડું સાફ કરી અને વાસણ બાસણ ઘસી ગયા. સવારે સાફ કરીને જ આપણે ચા નાસ્તો બનાવીએ છીએ, પણ ચા નાસ્તો બનાવીએ ને રસોડું પાછું હતું એનું એ થઈ જાય એટલે. તો ચા નાસ્તો કરી લઈએ હવે આપણે. ચા નાસ્તો થઈ ગયો, કરી લઈએ ને, ચા નાસ્તો તો થઈ ગયો, સોરી. ચલો, જય માતાજી, પછી મળીએ આગળ. તો ગાઈસ, આપણે મિતુભાઈ ઘેર આવી ગયા છે, પણ પહેલાં જોઈએ બહારનું વાતાવરણ. તો જો બહારનું વાતાવરણ કેટલું જોરદાર લાગે છે. અને મિતુભાઈ સ્કૂલથી ઘેર આવી ગયા છે. તો મિતુભાઈ, જમનું છે?
સારું છે, પણ તમે જો સ્કૂલથી ઘેર આવો ને એટલે પહેલા બ્લોગ ઉતારો છો, પણ જમવાનું નહીં કાઢતો.
એવું છે? હા, તો જમવાનું બન કાઢીએ છીએ બેટા હવે.
ભૂખ લાગી છે.
હા, તો કાઢીએ હો.
જમીને જમવાની ભૂખ એવી લાગી છે ને કે રહેવાય ને એવું.
હમ
આજ શનિવાર.
તો વહેલો આવ્યો તો એ
હમ તે કાઢી દેવાય ને, જાતે કાઢીને ખાઈ લેવાનું. હું ઘેર હતી નહીં એટલે, નકર તો ચાંદની બનાવી દીધી હોય ખાવાનું.
શું કરીએ હવે?
ગાઈસ, આપણે હનુમાન દાદાએ જઈએ છીએ અને જો ગણપતિ બાપ્પા વરાવવા માટે જેટલી બધી ગાડીઓ આવી છે રતનપુરના છે.
એવું છે
હા, રતનપુરનું એવું લાગે છે.
નહીં રહેતો
તો ચાલુ જ છે ગાડી. ના, પેલી ગાડી છે ને રતનપુર લખેલું હતું, ઠેકાના રતનપુર.
તે
અલી
જવા દો ને ભાઈ, લાગત આટલી ગાડીઓ ઊભી છે તમારે યાર, તું યાર પાછળ જુઓ, ટ્રાફિક થાય.
તો જો ચાલુ જ છે. મિતુબેન પપ્પા, મિતુભાઈ જઈ જશે હનુમાન, આપણી ગાડી લઈને હનુમાન દાદા એ જઈએ.
હનુમાન દાદા આજે ડાલુ લઈ આપણી ગાડી લઈ.
તો હનુમાન દાદા એ જઈ અને પછી તમને મળીશું આપણે. ગાઈસ, આપણે મંડપ મિતુભાઈ પપ્પાએ બાંધી દીધો છે અને હવે નીકળીએ છીએ ઘેર જવા માટે. તો જો મિતુભાઈને આપણે ઘેર મંડપ બાંધી દીધો અને હવે જઈએ ઘેર. તો ઘેર જઈને પછી મળીએ. તો હોલી જય માતાજી.
ભાઈ લો કિંજલ.
ગાઈસ, આપણો કમ્પ્લીટ મંડપ મંડપ બંધીને હવે હનુમાન દાદા આવી ગયા છીએ આપણા દાદાના મંદિરે. જો ડાલાની લાઈટ આજે કરી દીધી હતી તે આપણા દાદા હનુમાન દાદા એવા. જય હનુમાન દાદા, જય ગુરુ મહારાજ. આપણા હનુમાન દાદા ગિફ્ટ સિટી વાળા આજે પ્રસાદીમાં પૌવા હતા લાગે છે ને બાપા. રોમ જય માતાજી. જમ બાપા. મમ્મી, પેલી વખતે તો આપણે ત્રણ પ્રસાદી હતી ને આ વખતે ત્રણ પ્રસાદી.
ઓહો, દાદાએ તો જો કઈ ચોકલેટો તૈયાર રાખી આપણા માટે.
પણ પેલી વખતે ત્રણ હતી ખબર છે, આજે વખતે ત્રણ જ છે.
એ
જો
દાદાનો એટલો આપણા ઉપર સાથ છે. આ મારા હેડકું આવું દાદાની ધજા લઈને પણ મેળ જ નહીં આવતો ને.
એ તો દાદા દાદાનો હુકમ થશે ને એ દિવસ ઓટોમેટિક આવશે ને બાપા.
ત્રણ જ ચોકલેટો છે એને. હા, ત્રણ જ ચોકલેટો દાદા આપણા માટે રાખી છે.
હા, ગિફ્ટ સિટીના આપણા હનુમાન દાદા, મનસાપુરના હનુમાન દાદા આજે તો.
બોલો. હા, જા જોધપુર
ખબર નહીં નોમ હું છે, આપણે હનુમાન દાદાથી જ ઓળખવાના.
હનુમાન દાદા.
હા, એ વાત સાચી ને. આજે વહેલા વહેલા જતા પ્રસાદી વિતરણ કરે, પણ આપણે મોડું થઈ જાય નહીં કાંઈ. ચલો ગાઈસ, આપણે આજે આપણે કેન્દ્રજીનો બર્થડે હતો એટલે કેક કાપતે છે. જો દાદા, પપ્પા, દાદી બધા.
માનુ.
માનુ
બે લગા આવી છે.
કિંદરજીજી જો આજે ઓકે, એ ઉપર આવી છે.
તમે બોલાય.
જો ગાઈસ, કેક કટિંગ થાય છે.
આ આ આ પકડ, આ કાપવાનું, આ પકડ. અરે હા, ઊભી તો રે. આ કાપવાનું છે.
માનો માનો એ
હા હા, ભાઈ, હું તને ચોકલેટ આપું છું, ઊભી તો રે.
માનો
ફ્લેશ લાઈટ ફૂલ કર.
પકડા.
આગળ ગયો જરા કીજો અમુ જો ફોટા જો વિડિયો.
ફૂંક મારતી.
Birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you.
કિંજલબા.
કરજો લો.
એ
થોડી કરો.
આ તો
બક્કુ ભર લે ડફો.
પેલી મીણબત્તી લઈ લીધી, મીણબત્તી લઈ
ઊભી રહે, ઊભી રે. મીતા હવે
પડી જાય ને બેટા, બહાર ફેંકી જાય ને,
તમારું તો ખાઈ જી.
થઈ ગયું.
થઈ જાય.
બહાર ફેંકી દે.
ઊભા રહે,
બક્કુ ભર લીધું
કોઠા ઉપર જ રાખી.
ઊભા આ ખવડાવો. ઊભા તો રે પછી
તો બે તો ભાઈ આખું કટિંગ કરવાય. હા, હવે હવે રેડી છે. હવે ડાબુ હાથ છે ને, આ હાથ આમ છે.
એ માનો એ
હા મુજો માનો
મમ મમ મમ.
રામ રેડી છે. ખાઈ જા. બસ બધા પડે ને.
જાઓ જાઓ બાબા
કાપી નાખો ખવડાય
આઈ જાય બંધ બધા બધા
બાબા
બધા જાઓ.
કટિંગ કરી દો.
જાઓ.
લેવાના લેજો માનું.
પછી ફોટા પાડે.
ટીક ટીક ટીક.
માનું લઈ જજો.
ના,
બાબા
બસ દોડો આ બાજુ આવી જાઓ,
લેવાનું
લે, ઊભી કરે ફોટો નીકાળતો પેલો
પાર આવે તો ફટાફટ
એ
ઊભી રે મમ્મી,
બે પાર પાર.
કરી છે બડી માનું ગ્રીન જાય તારી.
તું ના કરે.
હા, અલે બધી પગાર દીધી તમે તો.
તો બહુ સરસ બગાઈ નહીં, એવી કટિંગ જ એવી થઈ છે. હવે થોડું થોડું ખાઈ ખવડાવી દો બધું.
આગળ આગળ
મોટી મોટી
બહુ નહીં હો બધો.
ભાઈ જેવું ના
વાહ.
આમ જો
પછી બેહવાનું, પછી પાછું આલું
મુજો ઊભા પા
પપ્પા આમ જો.
હમ
આ ઉપર મૂકીને
મુજો ને બે તમે જરા
એમાં મોઢા નથી.
<laughs>
બરોબર છે, રેડી. આટલી આવે તો ત્રણ ફૂટા પડી જાય લે.
તો એને
હવે આ રાડી જોવાના, ફટફટ પાડી દેવાના.
ફટફટ ભાઈ.
જાણો મમ્મી
રેડી રાખવાની.
એમાં તો મન ખવડાવ.
કાકા કાકા
પપ્પા
ઓય લે, આમ ફોટો પાડ દે.
હા હા
લે મામા.
હા, લે.
દાદા નાખજે થોડું
દાદા ખવડાવીએ.
આમ તો જો તું એ
બાર દાદા.
બાપુ ફોટો
એ
મને અરે રૂમાલ રૂમાલ ખા.
લે હા, લે મંદિર માનું.
રૂમાલ રૂમાલ સર સારું મારું રૂમાલ છે. આ તો બગડ જ નહીં. લાવ, આઈ જવાનું.
ના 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 ના.
મેં તો ભાઈ તમે આજે એ કાકા હેડો ને બે વગર
પપ્પા
બે હાથ આમ લઈ લે, ફોટા પતી જાય.
બે
છોડી દો
આ રે રે, એ જ છું.
તમે ખબર પછી હું તમને ખવડાવું.
ના.
દૂર કરો.
લપેડો કરી દે મોઢા ઉપર, કેક ઉપર મોઢું ઘાલ દે.
કિલ્લી મોઢું બગાડ.
ઇન્દુબા આડા ફોન માં ફોટો.
માડો.
હા, એ મારે આ રે રે હું.
આલુ આલુ આલુ.
હા હા, લેતા આવું છું સર. હા હા, લેતા આવું.
બમો ખવડાવ તમે બે.
હા, જવું છે, હા, જવું છે.
હવ જા.
લે ફોટો પાડ દે.
મમ્મી, તારે જોડે આવી જાઓ. હા, ડાકલે.
હા, બસ. વચ્ચે કોણ ઠોટ ઠોટ કરે છે કે શાંતિ રાખે એમ.
બરાબર લે.
આ ચોકલેટ આપો.
લે કાકી હતા મન ખવડાવ.
એ બગડેલી છે, એ બગડેલી લે.
લે ચોકલેટ ખા. મેં કાપી નહીં ભાઈ.
એ
એ ખાઈ.
એ
પાડ દીધો મહુ.
તું લાડી લે બકો.
જય હિન્દ દાદા.
આમાં કોણ મીતુ આઈ?
લો મમ્મી આવો.
પછી ઇન્દુ આવો.
અમ્મી.
પછી આવવાનું.
અમ્મી છે.
દાદા હું કહેતા હતા ખબર?
તો ગાઈસ, હવે મિતુ કિંજલબેન કેકનું સેલિબ્રેશન થઈ ગયું અને જો મિતુભાઈ ખવડાવી છે કિંજલબેન
હા દાદા. બીજા થોડા હોય તો. હા. મને આલો તને થોડા વાપરવા.
અહીં હમુ છે એકમ ફોર વિડિયો આવાય, ફોટો આવવાનો.
હમ
નાના ખાવા તું ખા.
અરે લે.
એટલે દાદાને થોડું ખવડાય.
હા ખવડાવો. અરે મિત્ર, થોડો થોડો ખવડાવ, આપણને ખાવાનું નહીં.
ના.
બાના દાદા બેને ખવડાય.
બાલી આઈ જા બાલી.
બાલી હેડ ના.
હા, આવવાનું છે.
હા, કેક ના ખાવ તો મને આ જા.
થોડુંક તું ખાય.
એટલે થોડી.
એ મોઢું જેવું કરી દે.
બેહવાનું? પગ નેચા કરવાય?
નો નો.
કરો કરો.
એટલું બધું કહી દીધું.
બસ આમ રાખો. આવો છે ને.
બોલાઈ દીધો.
આજ હા ખવડાય ખવડાય ખવડાય.
એ એ નહીં હાલવાની.
ઇન્દુ.
માનું અમને ખબર નથી કે મારા બર્થડે ત્રણ ત્રણ કેકો હતી, જેટલી બધી વધી હતી.
અરે ટોપી હતી જો.
ઠંડી ના હોય.
દાદી જાઓ હેડો.
આજ તો નવરાય નથી.
નહીં.
ઓય મોઢું બગાડ.
કત્તી કાલી લાગે, બહુ ના લાગે, બહુ ખાઈ રમણ ના.
હારું સારું.
ચલો, કેકનું સેલિબ્રેશન થઈ ગયું.
ખોલ્યો તને.
ગાઈસ, આપણે હનુમાન દાદાથી જઈને પાછો આવી જાઓ આવી અને રસોઈ બસોઈ બનાવીને જમી લીધી, જમી વાસણ બાસણ ઘસીને હવે ફ્રી થયા છીએ અને ટાઈમ થયો તો આપણે દસ ને પાંત્રીસ થઈ ગઈ છે અને હવે આપણે વિડીયોનો એન્ડ આપીશું. તો જો મિતુભાઈ ફોન લઈને બેઠા છે. તો મિતુભાઈ, ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
મિત્રાજના પપ્પા એ ઊંઘવાની તૈયારી કરી. મિત્રાજ, ગુડ નાઇટ, જય માતાજી. તો હવે આપણે વિડીયોનો એન્ડ આપીએ. તો અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને P S M Vaghela family vlog વિડીયોના સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી, ગુડ નાઇટ.